નાની દુનિયામાં મોટું નામ એટલે કે સુવર્ણ આર્ટ જ્વેલરી. માત્ર ને માત્ર 20 રૂપિયામાં અહીંયા જ્વેલરીની આઇટમ મળે છે. અને અહીંયા તો વીંટી, લક્કી, ચેન, બુટી સેટ, કડા, બંગડી, combo set, bridal set, pendant બુટી, બલોયા, એન્ટિક ઘડિયાળ, એન્ટિક કંકાવટી, એન્ટિક કળશ, ડાયમંડમાં તો ટોટલ કલેક્શન અહીંયા મળે છે. અને સાહેબ, કોઈ પણ લેડીઝ હોય, એને ઇમિટેશનની ખરીદી કરવી હોય કે જ્વેલરીની, અહીંયા પહોંચી જવાનું. આ નાની દુનિયામાં મોટું નામ કેમ કહેવાય છે કે ઘરે બેઠા આવડા દરેક પ્રોડક્ટ તમને મોકલી આપે છે. અને ઇન્ડિયાભરમાં તો ઠીક છે, હવે તો વિદેશમાંથી પણ અહીંયા લેવા આવે છે લોકો ઇમિટેશન, કારણ કે એટલું સસ્તું, એટલું સારું, એટલી ક્વોલિટી બેસ્ટ આપે છે. શું વાત કરું, આખું અમદાવાદ તમે ફરી લ્યો, પણ છેલ્લે તો તમારે અહીંયા જ આવવું પડે, કારણ કે સસ્તામાં સારું મળે છે. અને વીંટી બુટી માત્ર 20 રૂપિયાથી શરૂઆત થઈ જાય. નેકલેસ, પેન્ડલ સેટ, પછી બીજું આવે બ્રેસલેટ, કડા, આ 100 રૂપિયાથી શરૂઆત. તો તો ભાઈ પહોંચી જ જવાય. અને એવું પણ છે અહીંયા કે જેની પરિસ્થિતિ નાજુક હોય, જે ગરીબ હોય અને એમના દીકરીના મેરેજ આવતા હોય અને એમને અહીંયા ખરીદી કરવી હોય, અહીંયા જો એમની ટોટલ મેરેજની ઇમિટેશન જ્વેલરીની ઘણી બધી ખરીદી કરશે એટલે એને એક મસ્ત મજાનો સેટ પણ ફ્રીમાં આપે છે અને આવવા જવાનું ભાડું સાથે જમવાનું પણ આપે છે. ભાઈ, આવું તો કોણ કરી શકે? એક જ કરી શકે, સુવર્ણ આર્ટ જ્વેલરીવાળા નિખિલભાઈ. ભાઈ, આટલું બધું સસ્તું સારું આપવું ને સાથે ભાડું આપવાનું, જમવાનું આપવાનું, પણ હા, ટોટલ અહીંયા ખરીદી કરે ને ત્યારે. અને હા, તમારે નાનો મોટો બિઝનેસ કરવો હોય તો માત્ર ડિસ્પ્લે ઉપર નંબર આપેલો છે, તમે એ નંબર ઉપર સંપર્ક કરી શકો છો. તમને હોલસેલમાં પણ દરેક વેરાયટી મળી રહેશે. અને આમાંથી તમને કોઈ વસ્તુ ગમતી હોય તો પણ તમે આ નંબર ઉપર વોટ્સઅપ કરો સ્ક્રીનશોટ લઈને, એટલે તમને એ પ્રોડક્ટ ઘરે બેઠા મળી રહેશે. અને હા, કોલ કરવાનો સમય ખાસ કરીને નોંધ કરી લેજો. સવારના 11 વાગ્યાથી લઈ રાતના 8 વાગ્યા સુધી જ કોલ કરવો, પછી કોલ ઉપડશે નહીં અને કરવાનોય નહીં, કારણ કે દુકાને ભાઈ દિવસે હોય, પછી નાઇટમાં તો બીજા પણ કામ હોય, કારણ કે તમારા માટે નવી નવી જ્વેલરી લાવવાની હોય તો એનો ઓર્ડર દેવાનો હોય, આવું બધું ઘણું બધું કામ હોય છે. એટલે ભાઈ પહોંચી જવાય કઈ જગ્યાએ? સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. આના સિવાય તો અહીંયા ઘણું બધું મળે છે અને ગિફ્ટ આર્ટિકલનો પણ અહીંયા ખજાનો છે. તમારે કોઈ પ્રિન્ટેડ આઇટમ બનાવડાવી હોય, તમારે કોઈના મેરેજ હોય, સગાઈમાં હોય કે કોઈને ગર્લફ્રેન્ડને, બોયફ્રેન્ડને તમારે કંઈ ગિફ્ટ કરવું હોય તો એવી વસ્તુ એ અહીંયા તમારે પ્રિન્ટેડ તમને કરી દેશે. જેમ કે મોબાઈલ કવર બનાવવા હોય, કોઈ વુડનમાં આર્ટિસ્ટમાં કંઈ બનાવડાવવું હોય. અને બાકી અહીંયા લોકોની ભીડ તો આમનામ જામેલી જ હોય, કારણ કે અહીંયા ટ્રાફિક હોય જ ને ભાઈ. આટલું સસ્તું ને સારું આપતા હોય કોઈ તો બીજે ક્યાં આપે? કોઈ ન આપે આટલું સસ્તું. અને મસ્ત મજાના આમ જો આ બેને પહેર્યા છે, કેવા મસ્ત મજાના સેટ લાગે છે. આવું બીજે ક્યાં મળે સાહેબ? અહીંનું કલેક્શન તમે લઈ જાવ એકવાર એટલે કાયમ માટે તમે અહીંયા ગ્રાહક થઈ જાઓ.
કારણ કે એનું કલેક્શન એટલું સસ્તું અને સારું આપે છે. અહીંયા દરેક દિવસે તમે આવો, અહીંયા પબ્લિકમાં ઊભું રહેવાનું અને તમારે સમય લઈને જ આવો, કારણ કે અહીંયા તમને તાત્કાલિક તો વારો ન જ આવે, કારણ કે ટ્રાફિક જ એટલું હોય ને પ્રેમ ભાવથી બધાને આપણે જમવા બેઠા હોય તો કેમ પ્રેમ ભાવથી જમાડે, એવી જ રીતે અહીંયા કસ્ટમરને પ્રેમ ભાવથી અહીંયા પીરસે છે. જે પણ જોવું હોય, જે પણ એમને ખરીદી કરવી હોય, આ મસ્ત મજાની બે શોપ તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમથી. અને લોકેશન આપણે ડિસ્પ્લે ઉપર આપેલું છે, એટલે તમે તારે લોકેશનની ચિંતા કરવાની જરૂર નથી. સુરેશભાઈ પ્રજાપતિ પહોંચી ગયા છે અને દેશ આખામાં આ સંદેશો ફેલાવવાનો છે કે સસ્તામાં સારું ક્યાંય મળે તો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં ઘરે બેઠા દરેક ઇમિટેશન જ્વેલરીની આઇટમ તમે મગાવી શકો છો. તો અત્યારે જ કોલ કરીને પહોંચી જજો.